નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે આજના ઊંઝાના 100% સાચા બજાર ભાવ જોઈએ છીએ. તારીખ 24/4/2024 ને વાર બુધવારના બજાર ભાવ જોઈએ, જેમાં ઊંઝા 24/4/2024 પાક નીચો ભાવ અને ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે જીરું 3551થી 6500, ઈસબગુલ 2300થી 2700 ને પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે 870 ને ઊંચો ભાવ છે 7300. ને પછી આગળ છે પાકમાં સુવા, જેનો નીચો ભાવ છે 650 ને ઊંચો ભાવ છે 1375. ને છેલ્લે છે પછી અજમો, જે એનો નીચો ભાવ છે 1000 ને ઊંચો ભાવ છે 3403.
આવી જ રીતે દરરોજના 100% સાચા અને તાજા બજાર ભાવ જોવા માટે વિડીયોને લાઇક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને સૌથી પહેલાં અમારો વીડિયો ને બજાર ભાવ મળી રહેશે.